દ્વારકાધીશની જય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તમારી પાછળ તમે જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર. અહીંયા ભાગ્ય હોય તો જ અવાય મિત્રો, મારું ભાગ્ય છે, દ્વારકાધીશની મરજી છે તો આપણે આવવાનું થઈ ગયું. 7 વર્ષ પહેલાં આવ્યા હતા અને પાછા ફરીને 2025માં દ્વારકાધીશના દર્શન થાય છે. જો દ્વારકાધીશની 52 ગજની ધજા, બાજુમાં બધી દુકાનો છે. જુઓ, કનૈયાની મરજી વગર કશું થાય નહીં. કાંઈ પ્લાન કર્યો હતો ને ડાયરેક્ટ અઠ્ઠે ગઠ્ઠે આવવાનું થઈ ગયું અચાનક જ તે. અને એમ કીધું કે ભાઈ ચા પીવા જવું છે, ચા પીવાના બાને દ્વારકા આવતા રહ્યા. જય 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 દ્વારકાધીશ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકા. ફાઇનલી આપણે બેસી ગયા ભાઈ હવે રેલવે સ્ટેશનથી સીધા મંદિરે જવા માટે. 20-20 રૂપિયા. તો મિત્રો, રિક્ષાવાળો તમને ગમે ત્યાં ઉતારી દે, પછી તમારે ચોકમાં આવવાનું છે. ચોકથી તમારે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ હોટલ હોય, ધર્મશાળા હોય, તમારા બજેટમાં ગોતી લેવાનું. એમ અમારા બજેટમાં ગોતીશું અને એની પ્રાઇસ ને બધું તમને બતાવીશ. ચોકમાં પહોંચ્યા છીએ આપણે. જો મિત્રો, અહીંયા ચોક છે, આ છે દ્વારકા નગરીનો ચોક. આ બધે જો હોટલ લખ્યું, જ્યાં ત્યાં હોટલો છે. હવે આપણે કોઈક ધર્મશાળા કે હોટલ પૂછીશું. આજથી 6-7 વર્ષ પહેલાં હું આવેલો ત્યારે અમે બોટાદવાળાની વાડીમાં રહ્યા હતા. એ જ જગ્યાએ હવે આપણે પૂછવા જવાનું છે. અહીં ચોક છે, આના ભાઈબંધ છે, લોકેશન પર ગોતે છે બોટાદવાળાની વાડી. આ છે દ્વારકાની બજાર, જુઓ. તો જુઓ મિત્રો, તમે જ્યારે પણ આવો ને ત્યારે અહીંયા બોટાદવાળાની ધર્મશાળા છે, ત્યાં રાત્રિનું રોકાણ કરી દો. 180માં તમને રૂમ મળી જશે. જો આ એડ્રેસ છે અને ચોકથી તમે ખાલી 2 જ મિનિટ ચાલશો ને ત્યારે જ આવે છે. જો આ બાજુથી આપણે આવ્યા, અહીં છે ચોક આ રસ્તેથી, અને પછી અહીંયા લખ્યું છે જો શ્રી દ્વારકાધીશ અતિથિ ગૃહ, બોટાદવાળાની ધર્મશાળા. કોઈને પૂછીને આવજો એટલે તમને સસ્તું પડશે. અહીંયા 180માં રૂમ મળી જશે. તો મિત્રો, અમે રાત રોકાયા છીએ બોટાદવાળાની વાડી છે, જે મેં તમને ચોકડીથી એડ્રેસ આપ્યું ત્યાંથી છે. 180 રૂપિયામાં તમને આખો રૂમ આપી દેશે. આવો નાનકડો એવો રૂમ છે.
જો હું તમને આખું બતાવી દઉં, આખી ધર્મશાળા છે એ કેવી છે. જો આવડી મોટી ધર્મશાળા છે. હાલમાં કોઈ નથી અહીંયા, અમે બે છીએ, બીજા કોઈ આવ્યા છે. અને સંડાસ બાથરૂમ પર્સનલ નથી, કોમન છે. 180 વાળો રૂમ છે. જો આવી છે, 180માં 180 જેવું છે. એટલે હું તમને સજેસ્ટ નથી કરતો કે તમે અહીં રોકાવો. જો બે બેડ આપેલા છે. બસ અમારે ખાલી એક રાત જ રોકાયું છે, પછી તરત જતું રહેવાનું છે. એટલે તો મિત્રો ફર્સ્ટ ક્લાસ નહીં લીધું છે. હવે નહીન ભાઈને આપણે જવી સીધા દર્શન કરવા. પણ વાગ્યા છે 3માં 20 મિનિટ બાકી છે, એટલે છે ને હજી દર્શન કરવાનો ટાઈમ નથી થયો. એક્ઝેક્ટ દર્શનનો ટાઈમ છે 5 વાગે મંદિર ખુલશે, ત્યાં સુધી બજારમાં આંટા મારીશું, કંઈક ખરીદી કરીશું, દરિયે કે ગમે એના ફોટોગ્રાફી કરીશું અને પછી તમને દર્શન કરાવીશ.
તે લીધી તો મૂક દો.
ના ના, તું મૂકી દે, મેં લીધી એક.
કેબલ લીધો કે?
કેબલ લઈ લીધો.
હું કેબલ લઈ લઉં, તારો નથી હાલ.
લઈ લેતો.
બીજી ચાવી કેમ?
બીજી ચાવી જ્યાં હોય. તો મિત્રો જો આ રૂમ લીધી, એમાં તાળું અમારે જવું પડ્યું, ભાઈબંધે તાળું મારી દીધું છે. હવે જવી સીધા અમે બજાર બાજુ. પહેલાં તો પેટ પૂજા કરવી, કંઈક ખરીદવી. દર્શન 5 વાગે મંદિર ખુલશે ત્યાં સુધી શું કરીશું, ટાઈમ પાસ કરવો પડશે. એટલે સીધા જઈશું આપણે નીચે અને કંઈક ખાવી, પહેલાં ચા પીવી દ્વારકાધીશની. મજા આવવાની છે વ્લોગમાં તમને. હાવ આટલું સસ્તું કોઈ નહીં બતાવે, હું તમને બતાવીશ કે દ્વારકા આવવું ને ક્યાં રહેવું ને ક્યાં ખાવું. આ વિડીયો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ થવાનો છે, તો ધ્યાનથી સ્કીપ કર્યા વગર ફૂલ વિડીયો જોજો, મજા આવશે. તો મિત્રો અમારા રૂમથી છે ને 400 મીટર દૂર છે ખાલી મંદિર. આ છે દ્વારકાધીશ જેવી મેન મંદિર. ત્યારે આ બજાર છે. અત્યારે 2:45 વાગ્યા છે અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, એટલે સોમનાથ ને નાગેશ્વર કદાચ પબ્લિક હશે, આ બાજુ ઓછું છે. અને આગળ જઈને હોય તો રામ જાણે. આપણે પહેલાં ખાવાનું કંઈક કર્યું. જો તમને બધી જગ્યાએ છે ને હોટલો જ્યાં ત્યાં મળી જશે, તમારે જેવા બજેટમાં રાખ્યું હોય ને એવા બજેટમાં. અહીં આખી બજારમાં બધું મળતું હોય છે.
મિત્રો, બનારસની ગલીઓમાં સવાર ફરી ચાલુ.
તો મિત્રો આપણે મુખ્ય મંદિર આવી ગયા. જુઓ અહીંયા છે જય દ્વારકાધીશ. આપણે જે પાછળની સાઈડ જઈશું દર્શન કરવા, જે વાડ છે ખુલવામાં, તો એની પહેલાં આપણે થોડુંક બજાર ઘૂમી લેવી. હાલે આ બાજુ અક્ષય. તો આખી બજાર છે જ્યાંથી તમે ખરીદી કરી શકો છો કપડાની, બુટિયા બુટિયા. અહીંયા હોટલ છે, રેસ્ટોરન્ટ.
ખાવું થાય.
અહીંયા કંઈ ખાવાનું મળતું નથી, સમોસા ને એવું, એટલે આવું ખાઈ લેવું, નાસ્તો મળતો નથી બહુ અહીંયા. તો મિત્રો બે આ છે બજાર, બજારથી તમે નીચે આવો ને એટલે જો ગોમતી ઘાટ આવે. આ છે સુદામા સેતુ, જો સુદામા સેતુનું બોર્ડ મારેલું છે અને આ છે સુદામા સેતુ મિત્રો, જે 2 વર્ષથી બંધ કરી દીધેલો છે. જ્યારે મોરબીમાં પેલો બ્રિજ તૂટ્યો ને ત્યારથી આ બંધ કરેલો છે. એટલે પહેલાં ઉપર જવા દેતા, તમે અહીંયા સ્નાન કરી શકો, અથવા તમે ડાયરેક્ટ કંઈ પણ જગ્યાએથી આવો ને તો પહેલાં તમારે ગોમતી ઘાટમાં સ્નાન કરવું હોય તો તમે અહીંયા સીધા સ્નાન કરી શકો. તો ભાઈ આપણે વિડીયો નથી બનતા, નજીકથી લેડીઝ નાહતી હોય એટલે. મિત્રો અહીંથી બધું દેખાય તમને, આખો સુદામા સેતુ અને આ છે ગોમતી મૈયા.
હોય આ દરિયાનું.
હા, આ ગોમતી નદી અને દરિયાના પાણીનું સંગમ થાય.
આ તો આ
અહીંયા તમે સ્નાન કરી શકો.
સારું છે. હા, લીધે ભાઈ કેમ
આ આખો ઘાટ છે ગોમતીનો ઘાટ, જ્યાં તમે સ્નાન કરી શકો.
લઈને આવ્યા તો નવા.
જો ગોમતી ઘાટ ઉપર નાના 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 કેટલાય મંદિર છે, એના તમારે દર્શન કરવા હોય તો કરી લેવાના. ગોમતી ઘાટ ઘણો લાંબો છે. અહીંયા છે ને પોલીસવાળા તમને નાવા નહીં દે, કારણ કે 2 તારીખે 2 જણા નહીં, સોરી 22 તારીખે 2 જણા ડૂબી ગયા છે, એટલે નાવું થોડુંક રિસ્કી છે. તો પોલીસવાળા છે જ તે બધે. અને અત્યારે તમે દરિયામાં પાણી જો, જો શેખ સુધી ઘાટ છે.
ले लो भैया, गौ माता को मछली को खिला दो।
એ તો અહીં તમારા કપડાં મૂકીને અહીં સીધું નહીં લેવાય. સામે મંદિર છે જૂનું, સાંકળો આપેલી છે. તો આખો છે ગોમતી ઘાટ, તમારે જ્યાં સુધી જવું હોય ત્યાં સુધી જવાનું. અને સામે રહ્યો સુદામા સેતુ જે બંધ છે, એની વટેન ઉલકર 5 પાંડવોના કુવા હતા, પણ એ મંદિર જ બંધ છે. પહેલાં બધા રીલું બનાવતા હતા ને ટિકટોકના એ જમાના, એ અહીંથી બનાવતા હતા. જો ખળખળાટ અવાજ આવે છે સરસ મજાનો. જોયું પાણી તમે જો ત્યારે કેટલું થઈ જાય, એટલે રિસ્ક તો છે ફૂલ ભાઈ, કોઈ નાવું નહીં. સ્નાન કરવાની મનાઈ છે, પણ આવું જોઈને તમને બીક લાગે, હું ન મનાય હોય તોય તમે ન નાવ. રિસ્ક છે ભાઈ ફૂલ. તમને હમણાં હું એકાદું ઉદાહરણ બતાવું, હિલકોળા કેવા ઉછળે છે. આ છે એકવાર ન્યૂઝમાં આવેલું ને પેલું મંદિર જ તે લગભગ શ્રી રામ ઘાટ.
રાત્રે અહીંયા માહોલ સારો હોય છે, તો રિસ્ક ખૂબ છે. હવે અહીં પહોંચ્યા એટલે આપણે ત્યાં શેખ દરિયા સુધી આવી. જો આ દરિયો, આ દરિયો અને આ ગોમતી નદી, એટલે અહીં થાય બેયનું મિલન, સંગમ. જો મિત્રો, ફાઇનલી આપણે દરિયા પહોંચી ગયા. જો મોજા કેવા આવડે તમે જો. જો આ દરિયો છે સામે, આ અને ગોમતી, અહીંથી બધું દેખાય. અને અહીંયા થાય મિલન, એટલે ગોમતી મૈયાનું અને દરિયાનું મિલન થાય ભાઈ. સ્નાન કરવાની મનાય છે. અહીંયા તમે મોજા જોશો ને તમને એમ એવું લાગશે આમ ધોળું ધોળું આવે સીધું પાણી. અને જો આ બધા બેઠા ને અહીંયા ખાલી બેઠા રહે એના ઉપર, અને મોજો આવે ને સીધું આમ કરીને આમ પાણી ઉછળે ને એનાથી નાય. એ નાવાનું સારું, લેડીઝ હોય તો સારું, એ બાકી નાવું નહીં. જો પોલીસવાળા નાવા જ નહીં દે. આ એક છેલ્લું મંદિર છે, પણ આમ છેક સુદામા સેતુની આગળ છે. પણ પાણી તો તમે જુઓ, જુઓ ખાલી લો, અહીંયા જોજો થાય હમણે આ મોજું આવે, પછી અહીંયા બધા ઊભા રહીને ફોટા પડાવે. જો એ જોયે જો ઠેઠ સુધી આવું છે બધું ફોટોગ્રાફી ને બધું.
બેગની દેખાલ જેવું છેલ્લે છે.
તો મિત્રો, અમે સરસ મજાના દર્શન કરી લીધા દ્વારકાધીશના. ધજા અમારી ભાડતા લાઈવ બદલી, સરસ દર્શન થઈ ગયા. 1.5 કલાક ઉપર સમય થયો. હવે જો આ બધા દર્શન કરીને આવ્યા છે, પહેલા આપણે દર્શન નતા કર્યા. આ બધું પબ્લિક બહાર નીકળે છે. અહીંયા જમા કરાવવાનું હોય છે, તમારું ફોન ને બેગ જે હોય અહીં જમા કરાવવાનું હોય છે. ત્યારબાદ અહીંથી આપણે જવાનું હોય છે. જય દ્વારકાધીશ. તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા દ્વારકાધીશના.
1.5 કલાક જેવો સમય લાગ્યો, 5:30 અત્યારે વાગ્યા છે 7. હવે અમે જઈએ છીએ ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા. અહીંથી મુખ્ય મંદિર છે ને દ્વારકાધીશનું, ત્યાંથી 1.5થી 2 કિલોમીટર છે. બજારમાં ખરીદી કરતાં કરતાં નીકળી જાય. ઠંડો ઠંડો પવન આવે છે, સરસ મજાનું છે. દરિયા કિનારે ત્યાં જવી છે. શ્રાવણ મહિનો આજ ચાલુ થઈ ગયો છે, હજી એટલી બધી ભીડ નથી, છતાંય અમારે 1.5 કલાક જેટલો સમય થઈ ગયો મુખ્ય મંદિરે દર્શન કરતા. એટલે તમે સાતમ આઠમમાં આવશો તો વિચારો કેટલો સમય લાગશે. પણ અંદર જઈને જે દર્શન કરો ને એટલે આમ મન શાંત થઈ જાય. કૃષ્ણ ભગવાનની ચતુર્ભુજવાળી મૂર્તિ જોવો ને એટલે તમને એમ થઈ જાય વાહ, અંદરથી આમ ખુશી થઈ જાય, એવી મજા છે. દર્શનમાં થોડીક આમ ભીડ દેખાય, ઘડીક બોરિંગ લાગે, પણ પછી અસલી મજા આવે. અને પછી ખરીદી બરીદી કરીને સીધું ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા જતું રહેવાનું અથવા ગોમતી ઘાટે આંટા મારવાના, કારણ કે સુદામા સેતુ તો બંધ છે. એટલે અમે 7 વાગ્યા છે અને હવે ભડકેશ્વર મહાદેવ જવી છીએ. આ હામો ગેટ છે ને એ જ છે. જો સનસેટ અમારા ભાગ્યમાં છે જ તે. જો રિક્ષા જાય ઠેઠ સુધી, તમને જેમ મજા આવે એમ હાલીને જવો તો હાલીને, રિક્ષામાં જવો તો રિક્ષામાં. તો મિત્રો જુઓ, અહીંયા આપેલી છે કંઈક મૂર્તિ આપી છે. જો અહીંયા છે ભડકેશ્વર મહાદેવનું બોર્ડ મારેલું છે. સામે જે શિવલિંગ દેખાય ને ત્યાં છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયા એક મૂર્તિ આપેલી છે. આ બધું સનસેટ પોઈન્ટ, અહીંયા બેસવાનું એને સરસ મજાનું. જો કેવો દરિયો છે, મજા આવે એવું દરિયો. જો હાલો ઘોંઘાટ, અહીંયા બેસીને મોજ માણતો અક્ષય. જો અહીંયા આવી મૂર્તિ બનાવી છે ભાઈ. અને આમ બે છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. તો અહીંયા આપણે ઘડીક શાંતિની પળો માણશું અને દરિયાને જોઈશું. એટલું મસ્ત છે, વર્ણન ન કરીએ કઈ શબ્દોમાં. અમેઝિંગ, સુપર. વાતાવરણ ધૂંધળું છે એટલે સનસેટ લગભગ તો નહીં થાય, પણ હવે પછી દ્વારકાધીશને મહાદેવની કૃપા થાય ખબર પડે.
જુઓ મિત્રો, તો આમ મેં દેખાય ને એ છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. આપણે સનસેટ પોઈન્ટેથી ફોટા પાડી લીધા કેટલાય બધા, ઢગલો ખટારો ભરાય એટલા. અને હવે આપણે હાવ દરિયા પાસે આવી ગયા. જો ઠંડો ઠંડો પવન આવે છે, મોજાનો સરસ મજાનો અવાજ આવે. બીક લાગે એવું કોઈ છે નહીં પોલીસ વાળા, એટલે ફોટા પાડો દે, બાકી નજીક આવો ને એટલે ખીજાય. જુઓ તમે દરિયાને જુઓ એક વખત, હાલો હાવ નજીકથી જુઓ કેટલો છે પાણી, વ્હાઈટ છે. અને નીચે જમીન જુઓ તમે, પથરાળ જમીન છે, આ દરિયો છે. જુઓ આવું છે ભાઈ. અને મહાદેવનું મંદિર છે. અને અહીં જો બાળકો માટે બધું રમવાનું છે. આને કેટલી ચશ્મા ચડી જાય સસ્તા. આવી બધી મોજ છે ભાઈ. તો મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કર્યા, ભડકેશ્વર મહાદેવના દર્શન પૂરતી કરી લીધા, સનસેટ પોઈન્ટ જોયો હતો. અને હવે તમને સારામાં સારો દરિયો બતાવું. અમારી રૂમ હતી હોટલ નાની પાછળ જ, સરસ મજાનું હતું. એ જોજો હમણાં, જોય જોવો જો મિત્રો, આ છે પેલું મંદિર અને અહીંયા છે વચ્ચે છે એ મુખ્ય દ્વારકાધીશનું મંદિર. અને આ હોટલની પાછળ જ અમારી હોટલ હતી, એટલે કે અમારું એ ધર્મશાળા હતી. કૂતરા જો જોવા મોજ માણે છે. અને આ જે લાઇટ હાઉસ વાળું છે અને એની પાછળ છે પેલું ભડકેશ્વર મહાદેવનું મંદિર. આ જો આ બધું બનાવેલા છે, પથ્થર મૂકેલા છે. સાંજે તમારે બેસવું હોય, ફોટોગ્રાફી કરવું હોય. જો સામે પોલીસ છે એટલે અંદર ઉતરવા દે છે ને દૂર, પણ આ પથ્થર ઉપર તમે બેસી શકો છો. સરસ મજાની જગ્યા છે. જો બધા અંદર જાય છે. અને દરિયાનો એક વખત તમે અવાજ સાંભળો છે ને. તો ખાલી દ્વારકાધીશના દર્શન કરીને જતું રહેવું નથી મિત્રો. અહીં તમે રોકાવ તો આ બધી જગ્યા જરૂર એક્સપ્લોર કરજો, મજા આવશે. તો જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજ છે બીજો દિવસ. સરસ મજાના નાન ધોઈને તૈયાર થઈને નાસ્તો કરીને આવા આપણે જઈએ છીએ રૂકમણી માતાના દર્શન કરવા માટે. રૂકમણી માતાનું મંદિર છે ને 1.5 કિલોમીટર જેટલું છે, મુખ્ય મંદિર છે. એટલે નાસ્તો કરીને તમે રિક્ષામાં બેસશો ને તો 20 કે 30 રૂપિયા લે છે. અને તમારે જો બધું જ એક હારે કરવું હોય તો બસ જશે, ત્યાં ચોકમાં જ બસ પડી હોય. 150 રૂપિયામાં તમને રૂકમણી મંદિર પછી બેટ દ્વારકા, નાગેશ્વર બધી જગ્યાએ લઈ જાય છે, પણ અમારે અમારી રીતે જવું છે એટલે અમે હાલીને જઈએ છીએ. અમારી પાસે ટાઈમ જ છે નકરો, અહીં સાંજે આવવાનું છે. એટલે અમે પહેલાં રૂકમણી માના દર્શન કરાવીશું તમને. વિડીયોમાં જોડાયેલા રહેજો, રૂકમણી માતાના દર્શન કરાવીશું. એટલે મિત્રો અમને હાલવાનું થોડુંક બળ પડ્યું એટલે અમે છે ને અહીંથી પછી રિક્ષામાં બેસી ગયા. 50 રૂપિયાની રિક્ષા સ્પેશિયલ કરી લીધી. ત્યાંથી 2 કિલોમીટર છે, તમારે હાલી નહીં આવું તો હોય અને થાકો તો રિક્ષા કરી લેજો. 50 રૂપિયા લે છે કાં 20 રૂપિયા લે છે એકના, પણ સ્પેશિયલ કરી લેવાની. હવે આપણે જઈશું રૂકમણી માના મંદિરે દર્શન કરવા. જો અત્યારે થોડી ભીડ છે, દર્શન કરી લઈશું. જો એ રૂકમણીમાં મિત્રો, રૂકમણી માતાનું મંદિર છે ને ઐતિહાસિક છે. જુઓ તમે, દ્વારકાધીશ એટલે કૃષ્ણ ભગવાનના લગ્ન રૂકમણી માતા સાથે થયેલા, પણ બેઓનું હારે પ્રતિમા નથી. રૂકમણી માતાનું મંદિર ત્યાંથી 2 કિલોમીટર દૂર આવેલું છે. એનો પણ એક ઇતિહાસ છે અને રાધા સાથે લગ્ન નહોતા થયા. તો આપણે એના દર્શન કરીશું. રૂકમણી માતાનું મંદિર છે 2 કિલોમીટર દૂર, પણ હાલ થોડી ભીડ છે એટલે થોડી વાર આરામથી બેઠા છીએ. જો ઉપરથી બતાવી દઉં તમને.
शीतल रानी जी के परिवार की तरफ से जल दान के लिए मनोरंजन जी के परिવારના તરફથી જલ દાનમાં છે.
તો ફાઇનલી મિત્રો આટલું જ હતું. આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા, આપણે સનસેટ પોઈન્ટે જઈ આવ્યા, ભડકેશ્વર મહાદેવને દૂરથી દર્શન કરી લીધા. ટાઈમ થઈ ગયો હતો કારણ કે પછી, અને આપણે માં રૂકમણી માના મંદિરના પણ દર્શન કરી લીધા. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. દ્વારકાધીશના તમને દર્શન કરાવ્યા એટલે મનને શાંતિ થઈ, ખૂબ મજા આવી. મિત્રો, તમે દ્વારકા આવવા માંગતા હોય તો મારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.